એ વાવ, ઓલી રાધડી દાડિયા વહી જાય.
એ હજે કાંઈ નથી જઈ દાડીએ, ઓલી પૂજાડી આવશે ને ત્યારે જાશે.
હા તો કાંઈ વાંધો નહીં.
એ હાવું, એને દાડીએ ન જવા દેવાય, એ દાડીએ નથી જતી, નકરી ઓલા ટીટિયા રે જાહેરમાં પડી રહે છે.
નો હોય.
હા,
અરે બાપરે, મને તો ખબર નથી. હમણાં જઈને ડોહાન કહું જો.
એ તો નાક કપાવશે ને ત્યારે તમને ખબર પડશે.
એ રાધડી, એ રાધડી, એ મેઘા બાપા, એ રાધડી શ્યાં જઈને દાડીએ ના હમવું?
ઘરમાં છે બધા.
એ પાડો હાથ તો.
એ રાત્રે એ હાલ દાડીએ નથી જવાનું હે? આ પૂજા બોલાવા આવી છે.
એ હાલ લે લે, હાલ ને હાલ ને, આઈના કેટલું મોડું થઈ ગયું.
અલી ટિફિન ભરતી હતી, વાર તો લાગે ને.
એ હાલ હવે.
હારું હાલ.
ઓય પાછી વરો, દાડિયાને જવાનું હો, મને તારી બધી ખબર પડી જાય.
પણ બા તમને શું ખબર પડી ગઈ છે?
ઈ તો મને બધી ખબર પડી જાય એટલે જ હું કહેતી હોય.
એ પણ દાડીએ જવા દો.
મારી શું રાયડું નાખો છો?
એમ જો, આ તારી બોનને દાડીએ નો જવા દે. અહીંયા કેવું કેવું કરે છે ખબર છે? અહીંયા તને કહું.
હે?
હા.
અરે Radha બોન, દાડિયા નથી જાવું, ટિફિન મેક તે ઘરે અને ઘરમાં કર હાલ.
પણ ભઈલા દાડીએ જવા દો ને, એમાં વાંધો શું છે?
ના નથી જાવું કીધું ને, મેક દે ટિફિન ઘરે. એ બા, મને વેલું તો કહેવાય ને, અત્યારે કયો છો તે?
એ મને અત્યારે ખબર પડી.
હેલી રાધડી, તાર બાયા દાડીએ જ ન જવા દીધા, હવે શું થાશે?
હવે શું થાય? તું એક કામ તો કર, ધાબામાં જઈને જોઈ આય, ઓલો ટીટીયો આવ્યો છે કે નહીં.
એ હારું.
શું થાય છે હવે?
એલી રાધડી, ટીટીયો તો હે ને ઓટડીએ બેઠો બેઠો રોવે હે.
હે રોવે છે?
એ હા.
હાલ તો બોલ, રોવે છે, કેવો છે આ?
અરે મારા બાપ, આમ તો જો આ કેવો રોવે છે. આમ જો તો મારા બાપ ઈ કેવો રોવે છે, સાનોય નથી રહેતો. આ મને દાડીએ ન જવા દીધી ને એટલે. આમ તો જો કેવો રોવે છે, સાનોય રહેતો નથી. હવે હું કરશું?
રાધડી, એક કામ કર્યું હોય તો આપણે હેને કાગળિયામાં લખીને હેઠે નાખીએ એટલે ઈ લઈ લેશે.
શું? હા, ઈ તારું હાસુ હો. જા તું એક કામ કર, ચોપડી અને પેન બે લેતી આય જા. લાવી?
એ હા, હાલે.
પણ લખું હું?
એ તારે જે લખવું એ લખ નાખ.
એ હું તને બહુ પ્રેમ કરું છું, બપોરે લવ ગાર્ડનમાં મળવા આવજે, આઈ લવ you, લિખિતન તારી રાધા. હારું હાલ, આપણે છે ને આ નીચે ઘા કરી દઈ એટલે ઈ લઈ લેશે. બોલો, ઈ કાગરિયું તો ઓલો બાઠિયો લઈને વહી ગયો, હવે શું કરશું?
પણ હવે બીજું લખ નાખ.
હા, એમ કરું. લિખિતન તારી રાધા. હાલ હવે છે ને આ નાખી દઈ.
રાધાએ મને કાગળિયું આપ્યું છે પણ મને વાંચતા આવડતું નથી. હા, આ છોકરો બેઠો ને એને કહો એટલે આ મને કાગળિયું વાંચી દીશે. એ છોકરા, આ રાધાએ મને કાગળિયું આપ્યું છે ને, થોડુંક વાંચી દે તો આમાં શું લખેલું છે એમ.
હા,
હું તને બહુ પ્રેમ કરું છું, તું બપોરે લવ ગાર્ડનમાં મળવા આવજે, આઈ લવ you. લિખિતન તારી Radha.
હે?
વાહ બાબુ વાહ, ગામમાં 500 છોકરા રખડે છે, કોઈનો મેર નો આવ્યો ને તારો મેર આવી ગયો.
અરે આવી ગયો ને મારો મેં.
તે તારો બાપ તને બપોરે લવ ગાર્ડનમાં મળવા બોલાયો છે, આમ જો એન્ટ્રી બેન્ટ્રી નાખીને જા.
અરે અત્યારે જ જાવ,
હા જા.
બધા આવી ગયા બધા.
એ પુડલી, માર બા ને માર બાપુની બધાય હુઈ ગયા છે. હાલ હરવેક બેન સાનમાની વહી જવી.
એ ડોશી, અહીં આવતો.
એ હું હે?
આ રાધડીને આમ કેટલા જો.
એ ઈ તો ઓલી પુડલીની ઘીરે બેહવા જ્યું હશે. તું હુઈ જા સાનો મુનો. હું તોય ના હુવા દે તોય ના.
કેમ હાલે છે વિરમભાઈ? આ આંબામાં કેરી થાય છે કેમ?
કેરી ભાઈ ઘણી થાય છે પણ લવરિયા નથી રહેવા દેતા.
ન હોય.
હા જો ચોખ્ખું ભાઈ નીકળ્યા ને જો
એટલે તારી વાત હાચી હો.
હજી બીજું હોત ભાઈ લવરિયું હોય છે.
હે,
હા
તો તો ક્યાં કેરીયું થવા દે.
હા બાબુ કેમ બધા
એ રાધડીને મળવા જાઉં છું બગીચામાં.
એ જા વાંધો નુકસાન ન કરતો
એ હો નહીં નુકસાન કરું તમ.
નીકળે
તમારી વાત હાવ હાચી લ્યો.
એ તો કહું.
બસ અલી આઈ કણ બેહવી. હા, એ આપણે પીઆયા, પણ ઓલો ટીટીયો ક્યારે આવશે?
હવે હું ખબર.
હમણાં આવશે, બેસ ને ઘડીક.
I love you Radha.
હે, આઈ લવ you? અને તું આ હું લેવા આવ્યો?
તે મને મળવા બોલાવ્યો છે ને એટલે તને મળવા આવ્યો.
મેં અને તને મળવા બોલાયો?
હા
એ હાલતી નો થા બાઠિયા, તને અને હું મળવા બોલાવું? આમ વેતી નો પર જાય આમ. લે, આમ રોવું નથી, વેતી નો થા ને. એવા બાઠિયાનું મળવા બોલાવું કોઈ દી? આવા નવા ધંધા. હવે હઠઠા ટીટીયો આવે થારું.
Radha Radha, તે તો મને દગો દીધો.
એ દગાવારી ના આમ ઘર ભેગી નો થાને.
હે વિરમભાઈ, હવે કેરીયું બેર્યું હોય તો લાય, કેરીયું ખાવા તો આયા છે.
હા ભાઈ, ભાઈ કેર્યું નથી, સા પીવો તો પાઈ દઉં.
એ સા નથી પીવો.
હે ક્યાં જા?
હે રાધડીને મળવા જાવ છું.
રાત્રે મળવા જાય?
હા, ખૂણામ કઈ હારું હાલો.
હા તે જા, આમ ફૂલા ખૂણામાં ગઈ જા. હા હા, નુકસાન ન કરતો.
એ ઓ
જોઈ <laughs> રાધડી એક અને મળવા વાળા જા, હજી વાંહે કેટલા છે ઈ ખબર.
<laughs> માજી.
<laughs>
ક્યારે આવશે આ ટીટો? ઈ આવ્યો લે, આમ તો જો ડિસ્કો કરતો કરતો આવે છે. હમણાં તો રોતો તો.
Radha, I love you.
I love you વાડીના. હમણાં તો રોતો તો અને અત્યારે ઠેકડા મારતો મારતો આવે છે.
<laughs> તારો ડો રોવું જ તે ને, તું હરોજ દાડી આવે અને આજ દાડીએ ન આવી પછી મને ખોટું ન લાગે?
ખોટું વાડીનો ક્યાં થાસ? ઓલી માર ભાભી ન રહી, એને બધી ખબર છે. એને બધી ખબર પડી ગઈ ને એને માર બાનીને કહી દીધું. એટલે છે ને માર બાએ ને માર ભાઈએ મને છે ને દાડીએ ન આવવા દીધી.
ન હોય, આ બધું કહી દીધું.
હા, બધુંય ઈ હોતન
ઓલું જાહેર વાળું હોત ને માને એ બધું તો ઠીક, પણ ઓલો બાઠીવાય શું કરે બાબલો?
ઈ છે ને મને મળવા આવ્યો છે.
એ રાધડી, તો આ કેટલાકને મળવા બોલાવે છે?
એટલે પણ મારી વાત તો સાંભળ. એક જ તને ખબર છે, મેં ઓલું લવ લેટર નાખ્યું તું અને ઈ બાઠિયો લઈને વહી ગયો.
હા હા,
તે એને કોક પાસે વંચાયું છે, એને એમ થયું કે મેં એને મળવા બોલાયો છે.
તે રોવે છે કા?
રોવે જ ને, ઈ મને મળવા આવ્યો અને મેં એને ભગવાડ દીધો, એને બળતરા થાય છે.
ન હોય. ભાઈ જોતી આ બસ જોવે, એને વધારે બળતરા કરાવું.
કરાય તો
જોઈ આવડે. હજી જોવું છે તારે? એ જો જો જો, એ કેવો ભાગ્યો યાર, પાછું ફરીને જોતોય નથી.
ગયો ઈ તો ગાજ તો.
ભાઈ રાધડી, હવે એ બધું તો ઠીક.
હા,
હા, હવે આપણા લગ્નનું શું છે?
લગનનું તું કેસ, પણ તને ખબર તો છે મારા બાપુ, મારા બા, મારો ભાઈ, અને તું તો દાડિયું કરેસ. તારી હારે મારા લગન કોઈ દી ન કરે મારા બાપુની.
ન કરે?
ના,
હા તો શું કરવું હવે?
શું કરું? એક કામ કરી, આપણે ભાગી જઈ, બીજો એકેય રસ્તો નથી.
ભાગી જવું છે?
હા
હા તો ભાગવાનું હોય ને તો મને અગાઉ કહી જવો તો પૈસાની સુવિધા કરી લઉં.
હા, એ બધી સગવડતા કરજે. હું તને છે ને આગોતરી કહી દઈશ આપણે જેથી ભાગવું હશે ને ત્યારે.
હા હા
અને હવે છે ને અમે ઘરે જઈ, નકર છે ને મારા બાપાને કે મારા ભાઈને કોકને વેમ પડશે ને તો વાહે અહીંયા સુધી આવશે મને ગોતવા.
હા, તે વાંધો ન, જાવ અને કાલ પાછી આવજે હો.
તે કાલ પાછી આવીશ, દાડીએ નહીં આવવા મળે ને તો બગીચે મળશું. અને ભાગવાનું થાય નહીં ને આગલી દી હું તને કહી દઈશ હો.
આજે કાંઈ વાંધો નહીં. એ ઓલા બાબુને કેવો ભગવાડ્યો હે ઘડીક.
હવે કોઈ જ મારે સામું નહીં જોવે.
આ આમ કર્યું ઘડીક તો ઈ હોય કે.
હારું હાલે, અમે જાય હો, મોડું થાય છે.
હા જાવ જાવ,
હાલે પુડલી.
ધ્યાન રાખજો હો.
હાલો હવે હું ઘરે હાલ્યો જાઉં, કાલ પાછો આવીશ.